મેંગો ફ્રૂટી અને મેંગો કેન્ડી કોઈ પણ જાતના એસેન્સ વગર તમે ઘરે ફટાફટ બનાવી શકશો. એક કપ કેસર કેરીનો રસ મેં ગાળીને લીધો છે. હંમેશા ગાળીને જ લેવો, જેથી રેસન આવે. તેમાં અત્યારે એક કપ પાણી ઉમેરીએ છીએ. અડધો કપ ખાંડ ઉમેરીને પહેલા ગેસ ચાલુ કર્યા વગર એમ જ હલાવવાનું છે. બધી ખાંડ ઓગળી જાય ત્યારે ચાખી લેવાનું છે. કેરીનો રસ જો ખાટો હશે તો થોડી ખાંડ ઉમેરવાની જરૂર પડશે. હવે ફરીથી એક કપ પાણી ઉમેરી દઈએ છીએ. ગેસ ચાલુ કરી દઈએ છીએ. દસ મિનિટ એને ઉભરો આવે ત્યાં સુધી હલાવ હલાવ કરવાનું છે. દસ મિનિટ પછી ગેસ બંધ કરી દઈએ એટલે મિશ્રણ જાડું થઈ જશે. મિશ્રણ બરોબર ઠંડુ થાય એટલે જ્યુસીના કન્ટેનરમાં ઉપર ઢાંકણું વાંકી ફ્રીજમાં એને સેટ કરવા મૂકી દઈએ છીએ. ગ્લાસમાં થોડા બરફના ટુકડા ઉમેરી બાકી વધેલું મિશ્રણ ઉમેરી થોડુંક જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે. તો આ રીતે ચિલ્ડ માઝા મેંગો અથવા તો ફ્રૂટી તૈયાર થઈ જાય છે. કોઈ પણ જાતના એસેન્સ વગર તમે બાળકોને આ વસ્તુ ગમે ત્યારે બનાવીને ફટાફટ આપી શકો છો. રસની સિઝનમાં જ્યારે રસ કાઢો તો થોડુંક વધારે બનાવીને તમે આ રીતે બનાવી શકો છો. હવે આઠથી દસ કલાક પછી ફ્રીજમાં જે કેન્ડી મૂકેલી એ સેટ થઈ ગઈ છે. એક વાસણમાં પાણી લઈ કેન્ડીને મૂકીને થોડી વાર રહેવા દઈએ છીએ, જેથી કરીને ફટાફટ નીકળી જશે. તો આ બાળકોને પણ ખૂબ ભાવશે. તો આ રીતે તમે મેંગો કેન્ડી, મેંગો માઝા અથવા તો મેંગો ફ્રૂટી ફટાફટ રીતે ઘરે બનાવી શકો છો. Please like, share, subscribe, follow Maya Deepak twenty two. Thank you, enjoy.